આજે આપણે નાની વાતમાં પુષ્ટિ સંહિતામાંથી પીડીએફ છે, એમાં પાના નંબર 719. હવે ઠાકોરજીને પ્રશ્ન પૂછે છે ભગવતી. હરજી સૂરજે પૂછ્યું, વિનંતી કરી રાજ, હરજી સૂરજે ઠાકોરજીને વિનંતી કરી, રાજ સંગ કોનો કરીએ જેથી ભગવદ્ ભાવ દ્રઢ થાય? હવે આપણે આની પહેલાં ગોપેન્દ્રલાલજીનું વચનામૃત લીધું હતું. એમાં ગોપેન્દ્રલાલજીએ આજ્ઞા કરી છે કે એકાંતે ભગવદ્ ગોષ્ઠ ન કરી શકાય, એકાંતે સત્સંગ ન કરવો જોઈએ. કરી શકાય નહીં એવું નહીં, ન કરવો જોઈએ, કેમ કે એમાં અભિમાન આવે. તો હંમેશા સંગે કરીને કરવું. તો હવે આ એની પછી જો સવાલ થાય કે સંગ કોનો કરવો, એટલે સત્સંગ કરવો છે પણ કોનો સંગ કરવો જેથી ભગવદ્ ભાવ દ્રઢ થાય, તો હવે અહીંયા આપણને જવાબ મળે. પ્રભુજીએ હાસ્ય કરતા કહ્યું, હરજી સૂરજ, દરેક પદાર્થની પરખ કરીને પછી આપણે તેને ખરીદીએ છીએ. સાચા મુક્તા ફળની ખરીદી કરવી હોય તો પ્રામાણિક ઝવેરી પાસે જઈને ખરીદી કરી શકાય, જે પ્રામાણિક હોય. એટલે આપણે સોનું લેવા જઈએ તો સોનામાંય છેતરાઈ જવાય, દેખાય તો બહારથી સરખું જ, ખોટું સોનું સોના જેવું જ દેખાય. તો જે પ્રામાણિક હોય એની પાસે જ થી જ મળી શકે, એની પાસે જ જવાય. એટલે કહે છે કે જે પ્રામાણિક હોય અન્યથા પાસેથી ખરીદે તો ખોટા હાથ આવે. સંગ કરીએ તો પારખીને કરીએ, જેવો સંગ નીચે નીચ થવાય અને ઊંચે ઊંચ થવાય. સંગ પારખીને કરીએ, કારણ કે જેવો સંગ તેવો રંગ પોતાને લાગે. જડ વસ્તુ પણ પોતાની પાસે જેવું હોય તેની અસર ગ્રહણ કરે. એટલે આ તો જીવની વાતની વાત તો નથી કરી રહ્યા, અત્યારે જડની વાતની વાત કરીએ છીએ કે જડ વસ્તુ પણ પોતાની પાસે જેવું હોય ને એવી અસર કરી દે. હવે જડ વસ્તુનું ઉદાહરણ આપે છે કે ચંદનનું કાષ્ઠ સાથે બીજા કાષ્ઠ પણ ચંદનની સુગંધવાળા લાગે, તેમાં તેવી ગંધ આવે. તેમ હરજી જેનામાં ભગવત ધર્મ હોય ને તેનો સંગ હોય તો ભગવત ભાવ દ્રઢ થાય. સદગુણીના સંગથી ભગવદ ગુણ જ પ્રાપ્ત થાય, દુર્ગુણી હોય તો દુર્ગુણ પ્રાપ્ત થાય. જેનો પ્રભુ પર અનન્ય પ્રેમ હોય, જે ભક્તિમાન હોય, ભગવત ધર્મનું યથાર્થ જ્ઞાન હોય, તેનો સંગ કે મૈત્રી ઉપયોગી નીવડે. અને સર્વ વાતથી ઉદાસીનતા રાખવી, જે દોસ્ત તે છે જે દોષોને અસ્ત કરે છે.
એટલે દોસ્ત કોને કહેવાય? જે દોષોને અસ્ત કરે, દોષો મટાડી દે, આવા સ્નેહી ભગવદીવાળા દુર્લભ છે. આવા સ્નેહી ભગવદી મળવા દુર્લભ છે. આ માર્ગમાં સંઘનું મૂળ પૂર્વના સંબંધનું છે. એટલે હવે ખૂબ મુખ્ય જે પાયો છે એ સમજાવે છે કે સંઘ કેવી રીતે થાય છે, કોનો ક્યારે સંઘ મળે. પૂર્વનો સંબંધ હોય ને એની સાથે સંઘ થાય છે. માર્ગમાં સંઘનું મૂળ પૂર્વના સંબંધનું છે. પૂર્વનો સંબંધ જો હોય તો સંઘ હંમેશા વધતો હોય, વધતો જાય. એટલે આપણે ઉદાહરણ તરીકે જોઈએ ને કે ડોસાભાઈ ને જીવનદાસ અને પાંચાભાઈ, જીવનદાસ દ્વારા પાંચાભાઈ મળે છે. ડોસાભાઈ તો રસ્તે ચાલે છે ને જીવનભાઈ બી રસ્તા પર જ મળ્યા. એક જાય છે હિંગના વેપાર માટે અને બીજા જાય છે માંડવે, અને અચાનક જ મેળાપ થઈ ગયો અને નીકળ્યા તો એકદમ એક જ જૂથના સખી. પણ આવી રીતે સંગ થાય છે કે જો પૂર્વનો સંબંધ છે તો સંગ વધતો જાય. ખરો સંગી એ જ કે દોષો દીઠે પણ ઘટે નહીં. સંગ બન્યો બનાવ્યો સદા રહે. એટલે સામેવાળામાં દોષ પણ હોય ને તો એ સંબંધ ન ઘટાડે, એ દોષને નિવારવા કોશિશ કરે તો સંઘનું ફળ મળે ને ભગવદ્ ભાવ દ્રઢ થાય. પ્રથમ સંઘ દ્રઢ થાય તો બધું ફળ મળે. સંઘ તો હરજી તાદર્શી ભગવદીનો જ કરાય, જેથી સર્વ પદાર્થ આ માર્ગના હાથ આવે. તાદર્શી ભગવદીના સંગમાં સદા રહે તો તેના સંગની અસર તમારા પર થાય. એટલે કે ભગવદી હંમેશા ઠાકોરજીના જ વિચારમાં હોય, ઠાકોરજીના જ ગુણગાનમાં રચ્યા પચ્યા હોય, એવા પાસેથી ઠાકોરજી મળે. એ સિવાય ઠાકોરજી નહીં મળે કે જેમના હૃદયમાં, જેમને હંમેશા ઠાકોરજીના ગુણગાન ગાવામાં મગ્ન રહેવામાં આનંદ આવે છે, એવાનો જ સંગ કરવો. એવું અહીંયા સમજાવે છે કે ભગવદીનો જ સંગ કરવો, તાદર્શી ભગવદીનો, તો જ અસર થશે. જેમ ચંદનનું વૃક્ષ બીજા વૃક્ષને પણ પાસે રહેવાથી પોતાના સમાન બનાવે છે, શીતળતા આપે છે, તેવું દ્રષ્ટાંત તાદર્શી ભગવદીના સંગનું જાણવું. ચંદ્ર ચકોર સન્મુખ રહે છે, પ્રીતનું કારણ છે. ચંદ્ર ચકોરની સન્મુખ રહે છે, પ્રીતનું કારણ છે. અમો પણ તાદર્શી ભગવદીને સદાવશ રહીએ છીએ. જ્યારે તેઓ મનોરથ કરે ત્યારે તેનો મનોરથ અમો સિદ્ધ અવશ્ય કરીએ છીએ, તેમાં જરા પણ સંદેહ નથી. તેથી કાનદાસને ત્યાં પધારવાની ઈચ્છા કરી છે. વિભાજી, તું તો સદાભાવથી રસભર છો. એટલે દૂર પણ હોય ને ભગવદી, એવું હવે અહીંયા એવું સમજાવે છે કે કાનદાસને ત્યાં આગળ અમારે જવાની ઈચ્છા થઈ છે. એટલે ચંદ ચકોરની વાત કરે કે ભગવદીથી ભલે અમે આમ દૂર હોઈએ પણ ભગવદીના હૃદયમાં અમે રહીએ છીએ. તે ભગવદીના હૃદયમાં મનોરથ થાય ભગવદીનો, તો અમે અવશ્ય ત્યાં આવીએ છીએ એમનો મનોરથ સિદ્ધ કરવા માટે.
એટલે હવે અમારે કાનદાસને ત્યાં પધારવાની ઈચ્છા છે. આ વાત ઉપરથી આપણે જાણ્યું, નાની વાતમાં તો આપણે આનાથી આગળ નહીં લઈએ, સમય જાજો થઈ જશે. આ વાત ઉપરથી આપણે એ જાણ્યું વૈષ્ણવો કે સંગ ગમે તેવાનું નહીં કરવાનું. કેમ કે જો તિલક કર્યું છે, માળા પહેરે છે, ભગવદ્ વાર્તામાં જાય છે, સત્સંગમાં જાય છે, કીર્તનમાં જાય છે, એનો જ સંગ કરવો જોઈએ ના, એવું નથી. પણ શું એમના મનમાં ઠાકોરજીના ગુણગાન ગાવામાં રસ છે? બહારથી જ એ આવું આવું કરી રહ્યા છે, પણ શું ખરેખર અંદર આપણને પછી ત્યાં જઈને પણ ન બતાવવાનું બતાવે કે જો અહીંયા આવું આચરણ થઈ રહ્યું છે, કેમ કે એવી બી જગ્યાએ આવીને પણ એ એવું જ આચરણ બતાવશે તમને, એવા બધા આચરણ કોઈના બતાવશે જેમાં તમારો ભાવ ખંડિત થાય. એટલે લીલા મગજમાં ચાલ્યા કરતી હોય એની બદલે ભાવ ખંડિત થાય એવું બતાવે તમને કે અરે ભગવાન, જો આવું થયું અહીંયા સૃષ્ટિમાં આવું થઈ રહ્યું છે, જો હવે અહીંયા આવું થવા માંડ્યું છે. આ વસ્તુ દુસંગ છે મોટો. આવા વ્યક્તિનો સંગ ન કરવો. ભલે એ સત્સંગમાં જોડાય છે તો સત્સંગમાં આવીને પણ આ જ કરવા અને આ જ આપણને કરાવવા માટે આવે છે. આવાનો સંગ છોડવો. જેમની પાસે આનંદની વાતો હોય, આપણા ઠાકોરજીની વાતો હોય, એમનો જ સંગ કરવો. આપણા ઠાકોરજી સિવાય વૈષ્ણવોની નિંદા કરતા હોય કે ખરાબ થઈ રહ્યું એ જ દેખાડતા હોય તો એવાનો સંગ ન કરવો, ન કરવો, ન કરવો. એના કરતાં આ પુસ્તકોનો સંગ કરવો અને ભગવદીઓ જેમનું પુસ્તક છે, જેમના હાથેથી લખાયેલું છે, જેમના હાથેથી કીર્તન બોલાય છે, એમને યાદ કરીને દંડવત પ્રણામ કરીને પદ બોલવું સારું. નહીં તો આવો દુસંગ જો લાગી જાય તો વૃદ્ધિ નહીં થાય, અધોગતિ થશે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.